ચહેરાએ મને છેતરીને જેલમાં પુરાયો. હજુ એને ખબર નથી કે ગેમરજીનો કાર્ડ છે કાર્ડ. આજે ઘરે જઈને એને તો વેલા વારું જ છું. એવો ધીબેરું એવો પારું ને કદી મારું નામ લા લે. ને ત્યાં ખબર છે કે ગેમર કેવો છે. તારો વારો તો હું લઈ લઈ. જો ને ઊંઘ્યા. ના ના, બધું બથાઈ પડ્યું ગેમરિયાને જેલમાં પુરાય. મને તો આડે નાડે પાડ્યા જેવો છે. હજુ ખબર નથી આ ગેમરિયો જેવો છે. મને વલા તો કાઢવી જ પડશે. કેવા પંખા સોયલા ઊંઘ્યા બા. અને પહા એને ખબર તો આ ગેમર 20 વર્ષની સજા કાપીને આવ્યો હોય. આ તો પાડી જ દેવો હોય ને, ગમે તે થાય. હે
લે ગેમરિયા તું,
હું તું
લે તને કોને સોરાયો? લે
અને કુના કોના આવ્યો એટલા?
લે તું આવ્યો તો યાર, તને સોરાયો કોને?
અરે ગમે ને છોરા 20 વર્ષની જેલ કાપીને આવ્યો, તને ખબર હે?
લે
હે તને તું મને છેતરીને જેલમાં પુરાઈ દીધો એટલે કે હવે ગેમર આવશે નહીં ઘરે. તારા મનમાં એવું હતું? હે
પણ મેં તને અરે હારા રીતે જેલમાં ઘલાયો હો કોઈ.
હું સારી રીતે ઘરે આવતી, આ બધું મારું બથાઈ પડવું હ. ફીજ ને બીજ નવું લાન મને જેલમાં પુરાય નહીં તે એના તું એ હને મને જેલમાં પુરાય ને આ તો તને
અરે આ ઓના હું મારે હોમ ભડાકો દઉં છે.
ને મને 20 વર્ષની પુરાઈ હ, પણ આજે એને તો હું નહીં જ મેલું. ચહેરા આજે તને ખતમ કર્યા વગર મારો ચોય નહીં જવાનું. 20 વર્ષ શું 50 વર્ષ થાય ને તોય એને છોડવાનો તો નહીં. છેતરીને જતો રહ્યો હ, પણ એને ચો ખબર છે ગામમાં આજે એવા બારવટિયા ખેલું, ગામમાં ખબર પડવી જુઓ કે ગેમરજી 20 વર્ષે આયા છે પાછા. લાય આજ મારું નવું કફન લઈ અને મારા બારવટિયા ખેલવા તો જવું જ પડશે ગામમાં.
મારા જીવન એ ઉઠ ને હો એમ ના કાઢશો, કોક કરો. પેલો તો મારો કાર બની મારા ચીપ.
કોણ?
અરે અમારા ગેમરજી આ શૂટિંગ આયા હા, કોકને સુરાયા ખુશ શીખવાય.
અરે પેલ તો તમારા શરમમાં જતો હશે તો આબા દઈ ને બે હોય કન તમને બીક લાગે? મને બીક નહીં લાગતી ને.
અલ્યા બીક લાગે જ ન હું લઈને તમે.
આ તો આબા દઈને કે ધોકા પાડ નાખું. પેલ વખત તો તમારા શરમમાં કશું બોલ્યો નહીં ને હું.
અલ્યા જીવાજી કોક કરજો હો બાપા, મને તો એવી બીક લાગે બાપા.
હાલ ફેર આબા દઈ ને ખબર પાડ દો, આબા દઈ ને હોય કન. ઓય બે શાંતિ બીવા નહીં કોઈ નહીં.
અલે મારો હગો ભાઈ તોય મને તો બીક લાગે બાપા.
અરે હગો ભાઈ વાત થઈ ગયો પેલ તો તમારા શરમમાં એને જતો કર્યો. હાલ ફેર આબા તમને ધમકાઈ ગયો.
ચેહના, તું ભાગી ભાગીને ચેટલે જયે? તને ખબર છે કે આ ગેમરિયો 20-20 વર્ષે આવ્યો હોય પાછો અને મને જોઈને ભાગી ગયો તું. આજે તને તો નહીં જ મૂકું. ગમે ત્યાં સંતાયો હોય મને તને તો નહીં જ મૂકું. અહીં સંતાયો જીવલાના ઘણે. તું શું બીવડાવવાનો છી મને ચહેરા?
જીવલા, પેલો ગેમરિયો આવ્યો.
લે આબા દે, હું બીવાય નહીં.
યાર તમને લાગે જોવાના બધું.
એ જ બીવાય નહીં એટલે તું દાદા દાદા એટલે
બીવાય નહીં તો કઈ દાદા બે જવાય. શું આયેલા પેલો તો
યાર જીવલા હેડ લે હેરાન નાહી
તને ખબર તો છે.
યાર શાંતિ રાખ ને
ગયું
એ એ તમારે બેની મેટર તું વચ્ચે ચમ આવી?
યાર, બીવાય છે આટલો બધો. પેલો તો ચહેરા શરમમાં જતો કરવો.
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ચહેરા શરમમાં નહીં, તને ખબર જ નહીં પડતી હે?
अरे बड़े खतरनाक लोग हैं।
લે કે ધોકા પાડ દે એવા.
ખબર નહીં પડતી. ભાગી ભાગીને ચહેરા કેટલા જાય?
જીવાજી, શું થયું?
હા, પેલો ગેમરિયો હમણાં બેન મારવા વાન થઈ ગયો હ.
હે
હોવે.
તાર ગેમરજી છે કોને સોરાયા હા?
ચહેરા ભાગી ભાગીને તું કેટલા જઈશ? એ જીવલાને ને બધાને પાડી જ દેવાના. હા, હજુ તો ખબર જ નહીં આ ગેમરિયાની. ના ના, પાડી જ.
હે ગેમરજી, આ જીવાના ચહેરાના પાછા પાછા જે હા મારા રોમાજીને જોડે જવા દે.
અને જીવાજી, આપણે આમાં કોઈ સહારો નહીં રહ્યો રોમાજી સિવાય.
શિખરાજી વાત કહું, રોમાજી ઘરે જઈશું ને તો ગેમરિયો નહીં આવે.
બોલો બોલો બોલો. તો વાત સાચી એમને જોડે
અને એક તો ડોશી નાહીએ કંટાળ્યો હું તો. મારા રોલે શિખર દૈનો કરવા મૂકી મૂકીને જાય, ડોશિયાને દૈનો કરતા જોર આવે હ. અને એક તો આ દૈનો કરતા મને ઓછું ફાવે હ. અને જે આવે સાફ કરું બેઠો બેઠો, બીજું શું તાન કોમ જ કરવું હે ને. તાન કંટાળ્યા હોય તો હવે
રોમાજી,
એ રોમાજી,
વહી.
અલ્યા
હા
એ રોમાજી,
રોમાજી બચાવો.
ઓ અલ્યા
યાર રોમાજી,
અલ્યા જીવાજી, ચમ આમ કરો તમે બુઢો યાર?
અલ્યા હું કરીએ તો તાન.
લે પેલો ગેમરિયો તરવા લઈને વાન થઈ ગયો હમણાં બેન.
એ તો જેલમાં હતો, તમને મોહ થાય.
અલ્યા કોઈ જેલમાં નહીં બાપા.
અરે છૂટી લાવ્યો હવારે, ઓને પેલા મારવા લીધો. અરે મારા ઘરે આવ્યો તો મને મારવા લીધો ને અમે તમારા ઘરે આયા હી.
હવે મને તો
બેહો બેહો, પાણી પાણી પીવો ખાલી. ખા બેહાર બેહો, પાણી ભરલાવજો, બેહો.
હા, જીવા હોય ઓય આયા બોલો કારો મળ્યો મારી માં તો હા.
ચહેરા હોય નહીં આવે ને.
લ્યો પાણી પીવા લ્યો.
લે.
લે, પાણી પીવો. અરે બે હા.
તે બે જણા વાયા.
એટલે સગનજી આયા.
સગનજી,
અરે હા.
બેહો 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 સગનજી, બેહો બાપા.
તમે બધા ન હવાય શું લ્યા?
અરે આ બાપા,
ના રોમાજી, આયા મને હોમાં ધક્યા હતા.
તાન શું થયું તું તે?
સીધા તોડતા થતો હોમાં ને હે કે મારા વાન થઈ ગયા કે ગેમરજી
હા,
લો લો જીવાજી, લઈ લો.
એ હું આમ ફેરવામાં આવ્યો હંતેન.
એટલે ગેમરજી નો આટલો બધો ત્રાસ થઈ ગયો. હા,
હા
અરે બાપા, મને તો કર્મ ચેવો માર્યો હ.
અરે સગનજી, તરવાર ચેવડી મોટી હે.
અલે બુડો, તમારા તો હગા ભાઈ. હા,
અરે હગા ભાઈ, પૂછી તો જુઓ બાપા, જીવાજીને તરવાર લીધી હ ને મારા ચેર પડ્યા બાપા.
ઉપર
કોક કરો રોમાજી, બે મેલો ને બાપા, મને તો હા હે.
એ
બેહો સગનજી,
હું કહું
હા.
બેહો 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 રોમાજી.
તું તાર હાલ લઈ રહ્યા હોય તો કોઈ તમારે તાત્કાલિક આવી નહીં જવાના.
ના
પણ હચે બાજુ એ રહ્યા
અલે ચેર જ પડે અમારા ચેર ને ચેર જ આવે હ.
ચેન ને ચેર જ છે
અરે કોક કરો
ગામમાં હતા.
તરવાર લઈને આયા પા તરવાર હ.
રોમાજી યાર,
તો એમ કરો,
હું તો બચું બચું થઈ ગયો હું. મામ લીધી હતી.
અમનો કોક તો પ્લાન કરવો પડશે ને અમનો.
કોક કરો.
ઓણે ગોમમાં ના રખાય.
ગામમાં નહીં, એટલે તમે ચિંતા ના કરશો. મારા જોડે મસ્ત એનો એક પ્લાન. હા,
કેવો?
શું હપલાય?
તમારે મને સાથ હાલવો પડે, બધાને ભેગા થઈને. તમારે કોઈ બીવવાનું બંધ કરી દેવું પડે.
પણ હમણાં ના બીક લાગે યાર.
અરે નહીં બાપા.
હું નહીં બેઠો.
મને તો ચીજ ચોડી ખબર.
હું તમને શું કહું કે રે આવશે બરોબર.
હા
આવો વગરામ તમે હેઠ મારો ઘર હેઠ વગરામ હતો, તમે વગરા પહોંચ્યા હો, તમે હેઠ મારા ઘરે તો તમને ખોરતો ખોરતો તે ગેમર તું આબાના જ છે.
હું અરે હોય તો બાપા સારું કરજો બાપા.
હા, તો આપણા ચારે ગુણ ચાર જણા તો ખંતી જઈએ હારા અને
હા, એવું કરીએ.
હા
હંતાઈ અને એક દોયરું હારું રાખી.
હા, કોક કરો પણ યા બાપા,
જે આવે ને જેવા દેખાય ને એ બે જણને પકડી પાડે, બે જણા ખાઈ કામ દોયરું બેઠી હતી અને દોયરા બંધી કરી અને ચોક્કસ બોધી દી અને બોધીને બરાબર ના ખંચી દે એમને.
કોક કરો ભલે મારો ભઈ રહ્યો.
હા, એવું કરો. હા
એટલે એમને ખબર પડે તો તમારે ચહેરાજી
ચેરાજી, તમારે રી નહીં ચરાવવાની.
અરે મારો પેલા મને આલજો, મારા ટીચવો બાપા.
હા,
આ જીવ નહીં બારવાનો લખી રહ્યું.
અરે મારા બાપા, મારા તો બૈરા ખલ્લા કરી નાખ્યા, મને તો કર્મ જ ટીચી નાખ્યો.
તો એમ કરો, ઉઠાવો ધોકા, ઉઠાવો હેડો, લઈ લે ધોકા. હું દોયરું લેતા આવું.
કોક લઈ લે. હા, તમે દોરી લેતા આવો, કોક લેવો ખરા. લો લો, ધોકો લઈ લે લે. સગનજી લઈ લો, જે લેવો હોય બાપા.
લે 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 લે
હું તો આજ લેવા. લે હાલો.
લે લે જીવાજી ધોકો.
હા રોમાજી, આ લાયા ખરું કોક.
ધોકો લઈ લ્યો, ખાલી ખાલી બે જણા ધોકા લઈ લો ને, બે તો બહુ થઈ ગયા.
હા હેરો પાડી દઈએ.
ભાઈ
હા, મને તો હજુ બૈરો દુખાય રોમાજી, બોલો.
દોયરું તો બહુ થઈ ગયું આપણું. હેડો
મોકલે મારો. એટલે તો હું પાડી જ દેવાનો આજ.
લે કે બીવો વધારે પા ધોકો લેવો.
અરે રોમાજી, આગળ થો બાપા.
લ્યો, આ તમે દોયરું પકડો, હેડો.
એ બાજુ જવું.
તમે આ બાજુ થયેલા છે
પેલો આ બસ થઈને જ આવશે.
હા
તો આપણો હુહુરા રસ્તા હેડો.
ઠીક બાત હું.
તમે મારા હારે હેડો ને ખાલી હેડો.
અરે રોમાજી, તમે મોત થઈ ગયું બાપા. જીવાજી, સગનજી, ચેને ચેર જ રહેજો.
ખટકો રાખજો અને બોલવાનો બખારો ઓછો રાખજો. જો બહુ બખારો કરશો ને તો ભારી જાય ને તો ખાલી ખોટા તમને મારશે. એટલે હું પણ બખારો ઓછો રાખજો.
હા હા, એ હા.
શું કીધું?
રોમાજી, ફેવર ફેવર જ કરો તમે તો.
અલ્યા નહીં ફેવર તો અમને તમને બુડો ખબર પડે. તમે ખાલી મારા હંગાત હેડે આવો, જગ્યા હારી. જો જો હું તમને પડે, હું તમને શું કહું, એટલે આ રસ્તે તમારા પાછળ તો આવતા હતા જ. આ ચોકડીએ તો મેં આબાના જ રહ્યા.
હા, બાના બાના.
હવે આપણે શું કરવાનું? આ ચોકડીએ મેં આવે ને રહ્યા, આપણે આટલા હંતાઈ રહેવાનું. હા, બરોબર.
જો રોમાજી, તમારો પ્લાન સારો હોય તો કહેજો ને, હું તો પાછો પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ કરી દઉં હાલ જ. બાપા બારે
હવે તમારા પોલીસ સ્ટેશનમાં જવાની જરૂર, આ પોલીસ સ્ટેશન જઈ જઈને તો એ ઘેર આયા, તમને નહીં કહું વગન સોરાએ ઘેર આયા તો પોલીસ વાળા હું કેટલું હાચવા હાચવી હાચવીને.
મન તો રહેવાતું નહીં. આ જીવાજીને પૂછો. અરે પણ અમે જીવાજી હું બે હતા તોય બાપા ચેવા આયા નહીં.
હું તમને કહું, તમે આવો ને મારા હારે આવો.
એટલે કોક કરો બાપા હો, મને નહીં.
એમ કરો કેરાજી, તમે હંતી જાઓ, એ હંતી જાઓ, હંતી જાઓ તમે.
એટલે હંતાઈ
આમ દેખાવ ના દેતા હું કીધું, હંતાઈ રહેજો શિવાજી.
આ રોમાજી શું કરવાના? ફેસ ફેસ મેં કાલી કાલી
ઓય ઓય ઓય, ઓઠા હંતી જાઓ, દબાઈ જાઓ, દબાઈ જાઓ ભાઈ, દબાઈ જાઓ.
અમાજી.
જો ઓય આવે ને રે, જો હું બાર નહીં તો કોઈ નેહરવા નહીં, હંતાઈ રહેજો, બરોબર?
રોમાજી હોય તો મચ્છર કઈ નહીં.
અલે યાર, મચ્છર ને મચ્છર બેસી રહ્યો ને યાર, તમે યાર ખબર પડે નહીં, બોલશો ને અવાજ નહીં કરવાનો.
એ સારું.
તમે ઓય ઓઠા હંતાઈ રહેજો, ઓય થઈને જ આવશે રહ્યા.
હા, વાંધો નહીં.
હું કીધું હા, દેખાવ ના દેતા.
હા હા,
આ એવો છે કે અમારી કે તું આય. હા, મને જોઈ રહ્યા છે થોડો કિલો નેહરા ને ખબર પડે પાછી.
ના ચહેરો દેખાનો, ના જીવલો દેખાનો, ના સગનિયો દેખાનો. બધાને તો ખબર જ છે કે ગેમરજી આયા હ. તો મને લાગે આ રોમાજીના ઘરે જ જતા લાગે હ, જ્યાં લાગે હ. રોમાજીના ઘરે જવા દે, ખેતરમાં જ છે રાય. આજે તો પારી જ દેવા એમને બધાયને. હજુ એમને ખબર ક્યાં છે મારી કે આ ગેમર કેવો છે.
આઈ જાઓ, આઈ જાઓ, જલ્દી જલ્દી આઈ જાઓ.
રોમાજી, વાહ તમારી રાજી.
સગનજી, દોરું પકડો, દોરું.
એ ચહેરા, હજુ તું મને છેતરી હે ભાઈ ને.
સગનજી જલ્દી બોધો. તલવાર લઈ લો, તલવાર, તલવાર, તલવાર લઈ લો. હા,
ચાલ તો
બસ.
સગનિયા,
બોધો હરખા, જલ્દી બોધો.
બંધ ગયું લે, તલવાર નહીં લેવી.
રોમાજી કાઠું પણ હે.
શું કાઠું પડતું નહીં,
ચહેરા જીવલા
બોધો. આમ તો મારે પકડી રાખો, કોટામાં ખોલ લઉં.
બધી દે, બધી દે. જીવાજી લાવો, જીવાજી માં તો લાવો.
જો આ ગુરો
પકડી આવો, પકડી આવો.
ના ના ના, બધી દેવાના.
રોમાજી, તમે ભેગા નતા ને ભેગા
આગળ તો છોડ દે ને યાર.
ઓય લઈ લો.
આયા હો ને.
એ ઈ નહીં, ઈ નહીં, આપણા ઢારિયામ પહોંચે, ઢારિયામ આપણે.
આ તો આપણે લે. અરે એ છોકરા આપ.
એવું કીધું તો તમને.
અરે વાહ રોમાજી, બાપા બાવટે મલાવો.
હવે એમના બાળ બચ્ચા બતાવીએ. ઓય ઓય ઓય, ઈ નહીં, આ બાજુ રાખો,
અને આ કનન બના ના આવા નહીં બાપા.
આ બાજુ રાખો.
બંધો પાછળ
હા, બધેલું હ.
નોમાજી,
ઈ નહીં બોધવાના.
હમણાં બધો તોપલો
રોમાજી, હજુ કહું
એ હોરી હારી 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 મિનિટ લઈ લે ને મને.
ના, એ નહીં, દોરું બોધો,
તમને ખબર હે ને
લાવો બધો ને.
બોધો દોરું
જીવાજી શું કરો હર યાર?
બોધો.
ચહેરા.
તમને કહેતા હતા હમણાં આટલો હમણાં આવો જ યાર. પકડો લે.
જોયું? દેવાનો તો હું પકડી લઉં પાછળ હોય.
પણ અત્યારે નહીં યાર.
ચહેના
મને દયા નહીં આવતી હોતો.
માનસર ને જેલમાં 20 વર્ષ કાઢ્યો. હા, એમ નહીં કાઢ્યો.
યો યો યો.
બે પડી ગયા.
એ જીવાજી, એ જીવાજી, આખા મને મારો તો.
હવે બારવટિયા ખેલવા, હવે
બાકી ગયો.
હા
કઈ કરો તમે
હવે બારવટિયા ખેલવા. હા હા, બહુ બારવટિયા ખેલ્યા.
જોડે ચાલો.
ચહેણા બધાના ભેગા કરીને તું એ મરાયો હો ને.
બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં ભાઈ.
રોમાજી, હવે નહીં ખેલું બાપા, ફોન પડ્યું
હવે ફોન પડ્યું પડ્યું ને,
તમને મેં દયા કરીને જેલમાં સોરાયા હતા.
પડી ગયું.
આ ભાઈનું વાપર્યું
સાચી હેરા, સાચી વાત.
જો ખાલી લ્યો, જોઈ લીધું? ફોનમાં આવી છે ગાડી.
આ બારવટિયા ખેલા.
ખેલાવા બારવટિયા ખેલવા પૂછી લે તો.
તરવા લઈને નીકળ્યા હતા પા તરવાર.
હવે બારવટિયા ખેલવા હે કે?
ખેલવા બારવટિયા
અભિમાન ઉતરી ગયું લાગે.
હા
હા ભાઈ સાહેબ, હું અમના વતી
જો જીવાજી, તમને હું કીધું તું?
જો ચહેરાજી, તમને જીવ બળી ગયો ને,
અલ્યા
મેં શું કીધું તું તમને?
તમને માર્યા વખતે માર જોડે દોડીને મને માર ખવડાયો.
અલ્યા જીવાજી, તમે મારી વાત વાપરો. આ એમનું અભિમાન હતું. આમાં મને લાગે કે
રોમાજી, જીવાજી, સગનજી, માફી માંગુ, જવા દો.
જો એમના જાતે જ બોલે. બોલો,
હવે પછી કોઈ દિવસ.
એ તો હવે અમે માફી માંગવાના હતા ઓટોમેટિક જ. ના માફી માંગી હોય ને તો રાત દાડો અમને બોધી રાખવાના
હું તમને કહું કે તમે
શાંતિ
હતા.
સુધરો.
શાંતિ જિંદગી જીવો અને ગામમાં થોડો વ્યવહાર રાખો.
હા, આમાં નહીં થાય.
તમને જિંદગી જીવવા શું લેવા આલી?
ઓમન ઓમન આજે આર્ય મા બાપની ઇજ્જત, આપણા
આ લોકોના ઝઘડા કરવા મારવા આલી?
હા રોમાજી,
જિંદગી જીવો તો જલસાથી જીવો.
પૂર્વની ઇજ્જત જાય છે, ખબર?
આ તો 20 વર્ષ જેલમાં છે, પાછા જેલમાં જતા રહો, બીજા 20 વર્ષ નહીં કાઢવો પડે.
હા રોમાજી, હા ચહેરા
ના ના ના, આમાં હું બધી જિમ્મેદારી લઉં. આગળ આવું કરશે ને તો ગાસ્તર વતી હું જ છોટી મારા હાથે દે.
ઓના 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 બહુ જીવ બરે
દે, અરે દે દે દે
અલે પણ મારો ભાઈ હા, માં જન્યો ભાઈ એટલે દયા તો યાર ગમે તે
ઓના.
ભાઈ હતો તાર મારે તાર દોડીને હું લેવા આવ્યો તો મારા
આવે યાર.
હવે જો તમને કહું
ઘરે?
પણ એને કાર હતો એવો, એટલે હું કરું કયો?
છોડીએ. પેલા ચહેરાજી મારી વાત વાપરો.
કાર હોય માણસ યાર બીવાય જ માણસ.
તમારા કહેવાથી એમને છોડીએ.
હા, હું સમજાઈ લઉં પાડો.
પેલા સમજાવો હોય તો સમજાઈ દો. આજ પછી જો અવરું પગલું ભર્યું તો પછી
હા જો પણ હું
ગામમાં બબાલ ના જુઓ.
અમે રાહ નહીં જોઈએ, બરોબર?
ના વાળા હું કહી દઉં. જો કે અમરજી, છેલ્લી આખરી અને ઓને જ કહું કે આજ પછી આવું થવું ના જોઈએ. જો આ વખત આવું થશે રોમાજી તો ના પૂરા નહીં, પણ અમે ગોમ છોડી જતા રહેવું.
તો પૂરા કરી દઈશું.
તો એ બરોબર બરોબર.
બરાબર હે જીવાજી?
બરાબર.
બરાબર હે સગનજી?
હા બરાબર.
રોમાજી, જો તમારા કારણે આ ફેર હું આ હમણાં જો માફી તમારે માગી લઉં.
હા,
તમારે નહીં માગવી માફી, હું માગી લઉં.
હા, તમારે જ માગવી પડે, પણ આમાં શું કરું? તમે મોટા ભાઈ તમે માગો તો
છોડી દઉં ને શિવાજી.
હા છોડ દો.
છોડ દો, છોડ દો રોમાજી, છોડ દો બાપા.
અમારે પછી આવું કરતા નહીં.
માફી કરજો સગનજી.
હા, સુધરી જજો હવે.
ચશ્મા આપી દો ને મારા. રમાજી, પહેર દઉં ને? બારવટિયા નહીં ખેલું.
જો હવે ઘર ભેળા થઈ જાઓ હવે.
હેર ભાઈ,
હા, જો આ રોમાપીરનું મંદિર હોય તો એવું હોય તો તમે ઓની લગ્ની લગાવી દો.
આજથી અલખ ધણીનું નામ, બીજું કઈ જ નહીં.
બાય.
હા, જો હવે ખબર પડી.
બરાબર ને?
હું કીધું તમને,
તમારો પ્લાન.
આપણો પ્લાન સક્સેસ જ હોય, કોઈ દાડો ખરાબ ના થાય.
હા, સક્સેસ થઈ ગયું.
તેડો ઘરે હવે ઘર ભેળા થાઓ અને આવા બીવાતા નહીં પાહા કોઈનાથી.
હવે પાડતો આવો.
આમ કાળજું કઠણ રાખો.